નમસ્કાર મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમારે દરરોજ નવા નવા વિડીયો જોઈતા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમને દરરોજ નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. મિત્રો, આજે આપણે જવાહર નવોદયની અંદર પ્રકરણ નંબર એક સંખ્યા અને સંખ્યા પદ્ધતિમાં આપણે આજનો મુદ્દો છે અલગ અલગ અંકોની સૌથી મોટી સંખ્યા. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર અલગ અલગ અંકો, જેમાં એક અંક હોય, બે અંક, ત્રણ અંક, ચાર અંક, પાંચ અંક, છ અંક, એ રીતના એની અંદર સૌથી મોટી સંખ્યા કઈ કઈ છે તેનો આપણે અભ્યાસ કરીશું. તો આની અંદર કહેવામાં આવ્યું છે કે વિશિષ્ટ અંકવાળી મોટામાં મોટી સંખ્યા પ્રત્યેક અંક નવ હોય છે. વિશિષ્ટ અંક એટલે કે કોઈ પણ સંખ્યા અંક હોય એની સૌથી મોટામાં મોટી સંખ્યાનો પ્રત્યેક અંક, પ્રત્યેક એટલે દરેક અંક નવ જ હોય, નવ સિવાય કોઈ પણ અંક હોતો નથી. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ પહેલો મુદ્દો, એક અંકવાળી. એક અંકવાળી એટલે કે જીરોથી નવ વચ્ચે જે સંખ્યા આવતી હોય એમાં સૌથી મોટામાં મોટી સંખ્યા. તો જીરોથી નવની વચ્ચે જે સૌથી મોટામાં મોટી સંખ્યા આવે તો મિત્રો નવ છે. કેટલી છે મિત્રો? નવ છે. જીરોથી નવની વચ્ચે જે સૌથી મોટામાં મોટી સંખ્યા ખરી એ નવ છે. એ જ રીતે મિત્રો બે અંકવાળી મોટામાં મોટી સંખ્યા, તો બે અંકવાળી મિત્રો નવ પછીની મોટામાં મોટી સંખ્યા બે અંકવાળી આપણે જોઈએ તો નવ પછી મિત્રો દસથી શરૂ થાય બે અંક, તો દસથી નવ્વાણું સુધી, દસથી નવ્વાણું સુધી જે મોટામાં મોટી સંખ્યા ખરી બે અંકની, તો પ્રત્યેક અંક નવ કીધા એટલે કે નવ્વાણું થાય. કેટલા થાય મિત્રો? નવ્વાણું થાય. બે અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કેટલી થાય મિત્રો? નવ્વાણું. એ જ રીતે મિત્રો બાળકો ત્રણ અંકવાળી મોટામાં મોટી, ત્રણ અંકવાળી મોટામાં મોટી એટલે કે નવ્વાણું પછી ત્રણ અંકની શરૂઆત થાય, જે વન હંડ્રેડ એટલે કે સોથી શરૂ થાય, તો સોથી નવસો નવ્વાણું સુધી. તો આ ત્રણ અંકની મોટામાં મોટી આપણે સંખ્યામાં જોવી હોય તો સોથી નવસો નવ્વાણું વચ્ચે જોવા મળે. તો ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા નવસો નવ્વાણું થાય. અહીંયા ચોખ્ખો નિયમ લખ્યો છે મિત્રો કે પ્રત્યેક અંક નવ હોવો જોઈએ. તો નવસો નવ્વાણુંમાં ત્રણે ત્રણ અંક કેવા છે? નવ છે. કેટલા છે મિત્રો? નવ. તો ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા નવસો નવ્વાણું છે. એ જ રીતે ત્રણ અંક પછીની સંખ્યા ચાર અંકવાળી, તો ચાર અંકવાળી મોટામાં મોટી સંખ્યા, તો ચાર અંકવાળી મોટામાં મોટી સંખ્યા તો નવસો નવ્વાણું એ ત્રણ અંક છે. એના પછી ચાર અંકની શરૂઆત થાય જે એક હજારથી શરૂઆત થાય, એક હજારથી નવસો નવ્વા નવ હજાર નવસો નવ્વાણું, તો નવ હજાર નવસો નવ્વાણું એ ચાર અંકની મોટામાં મોટી થાય, તો નવ હજાર નવસો નવ્વાણું. તો જો એકમ, દશક, સો, હજાર, તો ચાર અંક થઈ ગયા. તો ચાર અંકની સૌથી મોટા મોટી સંખ્યા નવસો નવ્વાણું. તો મિત્રો, એ જ રીતે પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા, તો પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા, તો ચાર અંકની મોટામાં મોટી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણું હતું. તો એના પછી પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા આપણે દસ હજારથી શરૂઆત થાય, તો દસ હજારથી નવ્વાણું હજાર નવસો નવ્વાણું. તો પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા નવ નવ્વાણું હજાર નવ્વાણું હજાર નવસો નવ્વાણું. તો આ પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા કહેવાય. તો દરેક અંક જુઓ નવ જ છે. અંદર ચોખ્ખો નિયમ લખ્યો કે વિશિષ્ટ અંકવાળી મોટામાં મોટી સંખ્યામાં પ્રત્યેક અંક નવ હોવો જોઈએ, ચાહે એક અંકની હોય, બે અંકની હોય, ત્રણ અંકની હોય કે ચાર અંકની કે પાંચ અંકની કે છ અંકની કે સાત અંકની. તો દરેક અંકની અંદર પ્રત્યેક સંખ્યામાં નવ હોવા જોઈએ, નવથી કોઈ બીજી સંખ્યા અંક હોવો જોઈએ નહીં. એ રીતે આપણે છ અંકવાળી મોટા મોટી સંખ્યા જોઈએ તો અહીંયા નવ્વાણું હજાર નવસો નવ્વાણું હતો, તો છ અંકવાળી નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. એ રીતે સાત અંકવાળી આપણે આગળ જોઈએ સંખ્યા તો નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. તો આ રીતે આગળના સ્ટેપ પ્રમાણે આપણે આઠ અંકની, નવ અંકની સંખ્યા જાણી શકીએ. તો મિત્રો, આના દાખલા નવોદયની અંદર ખૂબ જ મહત્વના હોય છે અને ઘણા પૂછાય છે. નમસ્કાર મિત્રો, આપણે અલગ અલગ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા જોઈ. એના પછીનો મુદ્દો છે અલગ અલગ અંકવાળી સૌથી નાની સંખ્યા. તો મિત્રો, અલગ અલગ અંકવાળી સૌથી નાનામાં નાની જે સંખ્યા હોય એનો આજે આપણે અભ્યાસ કરીશું. તો મિત્રો, અહીંયા કહેવામાં આવ્યું છે કે વિશિષ્ટ અંકવાળી નાનામાં નાની નાનામાં નાની સંખ્યા જે ડાબી બાજુનો પહેલો અંક, જે ડાબી બાજુનો આપણો પહેલો અંક જોઈએ તો એક હોય, ડાબી બાજુનો પહેલો અંક એક હોય અને એના પછીના બધા જ અંક શૂન્ય હોય. એટલે એક લખ્યા પછી એના પછીના જેટલા અંક હોય એ બધા શૂન્ય હોય. તો આ વિશિષ્ટ અંકવાળી સૌથી નાનામાં નાની સંખ્યા કહેવામાં આવે છે. તો અહીંયા આપણે એનો આપણો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીએ મિત્રો. તો અહીંયા કહેવામાં આવ્યું છે કે એક અંકવાળી નાનામાં નાની સંખ્યા, તો એક અંકવાળી નાનામાં નાની સંખ્યા જે જીરોથી નવ સુધી એક અંકવાળી નાનામાં નાની સંખ્યા શોધવાની મિત્રો. હવે આની અંદર જીરો એનું કોઈ મૂલ્ય હોતું નથી, એટલે એ એક અંકવાળી કહેવાશે નહીં. તો જીરો પછીની સંખ્યા આવશે મિત્રો એક, જે એક અંકવાળી, તો એક અંકવાળી સૌથી નાનામાં નાની સંખ્યા તો એક થાય મિત્રો. કેટલા થાય? એક થાય. એ જ રીતે બે અંકવાળી નાનામાં નાની સંખ્યા, તો બે અંકવાળી નાનામાં નાની સંખ્યા આપણે જોયું તો મોટા મોટી સંખ્યા નવ હતી, નવ પછી દસથી શરૂ થાય તો દસથી નવસો નવ્વાણું જે બે અંકની કહેવાય. તો અહીંયા ચોખ્ખો નિયમ લખ્યો છે કે પહેલો અંક ડાબી બાજુ એક હોવો જોઈએ. તો આપણે એક તો લખી દીધો, એક અંકવાળી હતી એટલે એક લખી દીધો. તો આપણે બે અંકવાળી કીધી તો એના પછીના બધા અંક જીરો હોવા જોઈએ, તો આપણે એક જીરો લગાવી દઈએ તો મિત્રો આપણે બે અંકવાળી સંખ્યા બની જાય. તો બે અંકવાળી નાનામાં નાની સંખ્યા દસ છે. મિત્રો એકદમ ઇઝી નિયમ છે, યાદ રાખો તમારા માટે એકદમ સરળ છે. એક લખી દેવાનો, એના પછી જમણી બાજુ એટલે કે એના પછીના બધા અંકો જીરો લગાવતા જવાનું. બે અંકનું કીધું હોય તો એક જીરો લગાવવાનો. એ રીતે મિત્રો ત્રણ અંકવાળી નાનામાં નાની સંખ્યા, તો ત્રણ અંકવાળી નાનામાં નાની સંખ્યા તો પહેલા એક લખી દેવાનો. એને શું કીધું કે ડાબી બાજુનો પહેલો અંક એક હોવો જોઈએ, તો પહેલો એક લગાવી દીધો. તો ત્રણ અંક કીધા તો એક અંક આવી ગયો, તો એના પછી બે અંક લગાવીએ એટલે બે જીરો લગાવીએ એટલે આપણને ત્રણ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા મળી જાય. એ રીતે ચાર અંકવાળી નાનામાં નાની સંખ્યા, તો સૌપ્રથમ પહેલા શું લગાવવાનું મિત્રો બાળકો? એક લગાવવાનું. એક લખાયા પછી, એક અંક લખ્યા પછી એના પાછળ એને કીધું ચાર અંક કીધા, તો એક અંક આવી ગયો, તો એના પછી કેટલા મીંડા આવશે મિત્રો? ત્રણ જીરો લગાવવાના, ત્રણ શૂન્ય. તો આપણને શું મળી જશે મિત્રો? ચાર અંકવાળી. તો ચાર અંકવાળી સૌથી નાનામાં નાની સંખ્યા એક હજાર થાય. એ જ રીતે પાંચ અંકવાળી નાનામાં નાની સંખ્યા, તો પાંચ અંકવાળી નાનામાં નાની સંખ્યા, તો પહેલા આપણે મિત્રો શું લગાવવાનું? એક લખાવવાનું. એક અંક લખ્યા પછી એના પાછળ પાંચ અંક કીધા, તો એના પછીના જે ચાર અંક ખરા એના પાછળ શું કરી દેવાના? શૂન્ય એટલે કે જીરો લગાવી દેવાના. બે, ત્રણ, ચાર. તો મિત્રો આ રીતે પાંચ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા દસ હજાર થાય. એ રીતે છ અંક કીધા હોય તો મિત્રો શું કરવાનું? તો પહેલા એક લખી દેવાના, એના પછી છ અંક કરવા માટે પાછળ પાંચ મીંડા લગાવી દેવાના. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આ કેટલા અંકની? છ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા જે એક લાખ બની. એ રીતે નમસ્કાર મિત્રો, આપણે બધા અંકની મોટામાં મોટી સંખ્યા અને બધા અંકની નાનામાં નાની સંખ્યાનો અભ્યાસ કર્યો, પરંતુ એના આપણે થોડા દાખલા જોઈ લઈએ કે જેથી તમને નવોદયમાં આવા દાખલા પૂછાય તો તમે એનો જવાબ કેવી રીતે લાવી શકો તે સમજી શકાય. તો અહીંયા કીધું છે મિત્રો પાંચ અંકવાળી મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યાનો તફાવત. મિત્રો પહેલા તો આ જોઈ લેવાનું, તફાવત કે એટલે હંમેશા શું કરી દેવાની બાળકો? બાદબાકી કરી દેવાની. આપણે અગાઉના વિડીયો જોયા, તેની અંદર આવા તફાવતના દાખલા જોયા છે. તો કોઈ પણ સંખ્યા કે તો એ બે સંખ્યાનો તફાવત એટલે આપણે એની બાદબાકી કરી દેવાની. તો સૌપ્રથમ શું કીધું છે મિત્રો? પાંચ અંકની મોટામાં મોટી. તો પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા, તો પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા કેટલી થાય? તો નવ્વાણું હજાર નવસો નવ્વાણું. એ તો મિત્રો પાંચ અંકની નાનામાં નાની સંખ્યા, તો મિત્રો પાંચ અંકની નાનામાં નાની સંખ્યા દસ હજાર થાય. કેટલી થાય મિત્રો? દસ હજાર. હવે આપણે આનો તફાવત કરવાનો કીધો છે, તો એનો તફાવત આપણે તો બે સંખ્યાની શું કરવાની? બાદબાકી કરવાની. તો નવ્વાણું હજાર નવસો નવ્વાણુંમાંથી દસ હજાર બાદ કરીએ તો મિત્રો અહીંયા શું આવે? નવમાંથી જીરો જાય તો નવ, નવમાંથી જીરો જાય તો નવ, એ રીતે નવમાંથી જીરો જાય તો નવ, નવમાંથી જીરો જાય તો નવ અને નવમાંથી આઠ જાય, એક જાય તો આઠ. તો આપણો તફાવતની સંખ્યા કેટલી આવી મિત્રો? નેવ્યાસી હજાર નવસો નવ્વાણું. તો એ જ રીતે મિત્રો એ જ રીતે બીજો દાખલો છે કે છ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા અને પાંચ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા વચ્ચેનું અંતર કેટલું થાય? અંતર એટલે તફાવત જ સમજવાનું મિત્રો. તો અહીંયા છ અંકની મોટામાં મોટી સંખ્યા અને પાંચ અંકની મોટામાં મોટી સંખ્યાનો તફાવત, તો ની મોટી સંખ્યા, તો છ અંકની મોટામાં મોટી સંખ્યા કેટલી થાય? તો પ્રત્યેક અંક કેવો હોવો જોઈએ મિત્રો? નવ. તો છ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. એ જ રીતે પાંચ અંકની મોટી સંખ્યા, તો પાંચ અંકની મોટી સંખ્યા, તો પાંચ અંકની મોટી સંખ્યા કેટલી થાય? નવ્વાણું હજાર નવસો નવ્વાણું. તો મિત્રો પાંચ અંકની મોટી સંખ્યા નવ્વાણું હજાર નવસો નવ્વાણું. તો છ અંકની મોટી સંખ્યામાંથી પાંચ અંકની મોટી સંખ્યા બાદ કરીએ તો શું થાય મિત્રો? અહીંયા જીરો જીરો, નવમાંથી નવ જાય તો જીરો, નવમાંથી નવ જાય તો જીરો, નવમાંથી નવ જાય તો જીરો અને મિત્રો નવના નવ. તો આપણી તફાવતની રકમ કેટલી આવી મિત્રો?
એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ. તો મિત્રો, નવ લાખ રૂપિયા તફાવત, નવ લાખ અંક તફાવત આવ્યો. તો છ અંકની અને પાંચ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યાનો તફાવત નવ લાખ થાય.